મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ઇજાદારોના અધૂરા કામ અંગે રિવ્યુ લેવામાં આવ્યા હતા મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં શહેરમાં પડેલા ખાડાઓ અને અધૂરા કામો અંગે ઇજાદારોના રિવ્યુ લેવાયા હતા જેમાં ટેન્ડરના નિયમો મુજબ કામગીરી થઈ છે કે કેમ તે બાબતે પણ તપાસ કરવામાં આવી હતી શહેરના તમામ ખાડાઓ પૂરવાની કામગીરીને હાલ પ્રાથમિકતા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો Eia ka pule, eia ka pule, eia ka pule.

જે વડોદરા સિટીની અંદર જે પડેલા ખાડાઓ અને ગુવાની બાબતમાં ચર્ચા કરવામાં આવી આની અંદર ખાસ કરીને સિટી એન્જિનિયર ઝોનલ બીએમસીસ સાથે સાથે ઝોનલ એન્જિનિયર્સ અને રોડ શાખા રોડ પ્રોજેક્ટ્સ ડ્રેનેજ શાખા અને વોટર સપ્લાયઝના શાખાઓના તમામ અધિકારીઓ અને એના સમજણ અત્યારે ફિલ્ડમાં કામ કરેલા તમામ કોન્ટ્રાક્ટર્સને અમે મિટિંગ બોલાવી હતી એની અંદર અઢાર મીટરની ઉપરવાળો જે ડિફરન્ટ લાયબિલિટી વાળો રોડ્સ છે અને અઢાર મીટરની નીચેવાળો જે રોડ છે અલગ સિટીઝમાં ચોવીસ મીટરનું ક્રાઇટેરિયા હોય બરોડામાં એચીન મીટર છે આ ક્રાઇટેરિયાને લઈને જે પણ ખાડાઓ પડી છે એની તમામ ખાડાઓની ઝોન વાઇઝનું માહિતી સાથે અને એમની જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અને ગેરંટી પીરિયડની અંદર આવતું હોય અથવા બહાર આવતું હોય એની અંદર જે ખાડાઓને અમે રિવ્યુ કરવામાં આવ્યું સાથે સાથ કોન્ટ્રાક્ટર્સની સાથે પણ મીટિંગ કરી છે એમને આજે રિક્વેસ્ટ કરી છે કે આવનારા અઠવાડિયાની અંદર જેટલા પણ વડોદરાની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકે પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ બનાવવા માટે ટેકનિકલ ક્રિક અલગ હોય છે એમાં કોટવેક્સ નાખવાનું કોલ્ડવેક્સ નાખવાનું સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે પણ ટેકનિકલ બાબતને છોડીને અને મોન્સૂન્સને ધ્યાને રાખતા પબ્લિક માટે અસુવિધા ના થાય એ બાબતનું તમામ કામો લેવા માટે અને અગાઉ જે ખાડાઓ ખોદ્યા હોય એને પણ પૂરું કરવા માટે કીધું છે ખાસ કરી ડ્રેનેજ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટમાં અને જે ખાડાઓ પડી છે ભૂવા પડી છે એની પણ રીઝન થોડું ડિસ્કસ કરવામાં આવ્યું અમે અઠવાડિયાની અંદર આ તમામ ખાડાઓને પૂરું કરી દેવા માટે એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સે અમે ખાતરી આપી છે એમને પણ થોડું રિક્વેસ્ટ કરી છે કે જે પ્લાન્ટ ચાલુ કરવાનું હોય હો પ્લાન્ટ અને જે મિક્સ વેટમિક્સ સપ્લાય કરવાનું છે અને અત્યારે કાર્પેટિંગ નથી કરી શકતા કારણ કે કાર્પેટિંગનો સમય નથી કારણ કે મોન્સૂન સિઝન છે તાત્કાલિક ખાડાઓ પુરાવા માટે મેક્સિમમ અમે પ્રયત્ન કરીશું અને સાથે સાથે આ ચોમાસા સિઝન પત્યા પછી જે રોડ છે કાર્પેટિંગ કરવાનું હોય અદરવાઇઝ નવું રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આરસીસી રોડ કરવો હોય એ અલગથી અમે એક ફરીથી રિવ્યુ મીટિંગ કરીને આગળ વધીશું આવનારા દિવસોમાં જે રોડ પ્રોજેક્ટ્સ અથવા રોડ ટીમ્સ અથવા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો રિપોર્ટ પણ અમે માગવાના છે એ અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ટીમ્સ હોય છે એટલે એમની પીરિયડમાં ગેરંટી દરમિયાન કામ થયેલું છે કે કેમ એનો રિપોર્ટ પણ અમે ઝોનલ એજન્સીથી માંગવાના છે અને પછી સિટી એજન્ટ મારફતે એ પણ રિપોર્ટ અમે લેશું સર શહેરમાં જે એ પણ ચર્ચા કરવામાં આવી છે જે ટેન્ડર કન્ડિશન્સના અંદર જે પણ લાયબિલિટીઝ છે તો ટેન્ડર કન્ડિશન પ્રમાણે એમને કામગીરી કરવાનું થતું હોય આ સંતોષકારક હોય તો અમને ઇશ્યુઝ નથી પણ સંતોષકારક ના હોય અને ટેન્ડર કન્ડિશન પ્રમાણે કામ ના થયું હોય

સેટલમેન્ટનો સમય ના મળતો હોય ચોમાસ આવી ગયો એના કારણે ઘણા બધા જગ્યાઓમાં પ્રોબ્લેમ્સ આવી છે અમે એ જ પ્રયત્ન કરી રહ્યા છીએ રીઝન્સ પણ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ તાત્કાલિક ધોરણે એક એક રોડની જે ખાડાની યાદી છે એના સાથે ઝોનલ એન્જિનિયર્સની અમે રિપોર્ટ પણ માંગીએ છીએ આના આધારે આગળનું કાર્યવાહી અમે કરવા માંગીએ છીએ પણ મોટિવ આ કાર્યવાહી સાથે સાથે મોટિવ એ છે કે જેટલા ખાડો છે એને પહેલાં પુરાવાનું કામગીરી છે જે ડિપાર્ટમેન્ટથી પણ કરવાના છે અદરવાઈઝ એની સ્કોપ ઓફ વર્કમાં પણ આવતું એક મારફતે કરવાનું નક્કી કર્યું છે આશા રાખી કે વિધિન વન વીક આ બધું કામ અમે પૂરું કરવાનો પ્રયત્ન પણ નથી થયું એ કદાચ એક અફવા ફેલાવ્યું છે એ પણ સ્પષ્ટીકરણ થઈ ગયું છે નહીં એ કદાચ કોઈ અફવા ફેલાવી હતી એટલે અકાઉન્ટ ડિપાર્ટમેન્ટ મારફતે પણ રિવ્યૂ કર્યું હતું એ ચાર પાંચ બિલ્સની વાત છે એ અકાઉન્ટ ઓફિસર એક અઠવાડિયાથી બહાર હતા એ પણ ત્રીસ તારીખ પછીનું બિલ્સ છે એટલે એ આ અઠવાડિયાની અંદર એ પણ ક્લિયર કરી દેશે એમાં

મોટિવ એ કે વડોદરામાં પણ આવું ખાડા વાળો રોડ ના બને મોટિવ એ છે કે આવનારા દિવસો માટે પાંચ વર્ષની જગ્યામાં દસ પંદર વર્ષની ગેરંટી વાળો રોડ બની શકે એ દિશામાં કેવી રીતે ટેકનોલોજી એડોપ્ટ કરવું જોઈએ કયા પ્રકારનું મેટિરિયલ વાપરવું જોઈએ એ બાબતો અમે સલાહ લઈશું અને ચોમાસા પછી આવા રોડ બનાવવા માટે પણ પ્રયત્ન કરીશું